નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું છઠ્ઠી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું તમામ કન્ટેન્ટ છે એક્સેસ કરી શકશો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર તમે આપણા લેક્ચરની પીડીએફ, પીપીટી ઉપરાંત તમે ઈ બુક મેળવી શકશો, ડેઇલી ટેસ્ટ આપી શકશો. તો આ બધું જ ફીચર્સ છે તમને એપ્લિકેશનમાં મળશે. ડેઇલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ, આવું બધી વસ્તુ છે આપણે એની અંદર રાખેલી છે. તો અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇઝીસ છે, તો તમને જે અનુકૂળતા આવે તમે લઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો છઠ્ઠી ઓગસ્ટના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારત સરકાર દ્વારા નશા મુક્તિ અને પુનર્વાસ પર સલાહ દેવા માટે તેમજ માદક પદાર્થો છે એની હેરફેરને રોકવા માટે શરૂ કરવામાં આવેલ રાષ્ટ્રીય toll free anti narcotic helpline number છે એ જણાવવાનો છે. તો ખાલી કહેવાનું એટલું જ છે કે આ રાષ્ટ્રીય toll free anti narcotic helpline number છે, બરાબર, એ શું છે? તો એ છે ઓગણીસો ને તેત્રીસ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે, ઓગણીસો તેત્રીસ આ હેલ્પલાઇન નંબર છે. શેના માટે છે એની વાર્તા આખી અહીંથી અહીંયા સુધી આપણે કરી ગયા કે ભાઈ આ ભારત સરકાર દ્વારા નશા મુક્તિ અને પુનર્વાસ પર સલાહ દેવા માટે તેમજ માદક પદાર્થો છે એની હેરફેરને રોકવા માટે. એકચ્યુઅલમાં સલાહ દેવા માટે એક ઈમેલ પણ આપેલું છે, કેમ કે સલાહ ફોન ઉપર પોસિબલ નથી, તો એક ઈમેલ આપેલું છે કે તમારે કંઈ સજેશન હોય કે આ રીતે આપણે આને ઘટાડી શકીએ, તો એ ઈમેલ આઈડી ઉપર તમે મેલ પણ કરી શકો છો. અને કોઈ જગ્યાએ તમે આવું થતા જુઓ તો આ ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર છે તે તમે કમ્પ્લેન કરી શકો કે અહીંયા આ રીતની માદક પદાર્થોની હેરફેર થાય છે, તો તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. તો આ વાત છે નશા મુક્તિ અને પુનર્વાસ પર સલાહ દેવાની તેમજ માદક પદાર્થોની હેરફેરને રોકવા માટે. આના માટે એક પોર્ટલ પણ શરૂ કર્યું છે, એનું નામ છે માનસ. માનસ નામથી એક ઈમેલ સેવા શરૂ કરવામાં આવી છે. માનસનું પૂરું નામ થાય છે માદક પદાર્થ નિષેધ અનુ અસૂચના કેન્દ્ર. ફરી એક વખત, માદક પદાર્થ નિષેધ અસૂચના કેન્દ્ર. બાકી આનું ઈમેલ છે ઇન્ફો માન info N C B Manas at the rate G O dot in. તો આ એનું ઈમેલ આઈડી છે, અહીં તમે એને સલાહ સૂચન અથવા તો કમ્પ્લેન પણ રજીસ્ટર કરી શકો છો. રાષ્ટ્રીય ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર જે છે એ છે ઓગણીસો ને તેત્રીસ, બરાબર. તો એ પણ તમે અહીંયા યાદ રાખજો, અહીંથી ક્વેશ્ચન નીકળી શકે. હવે આ માનસ છે એને ટેલી માનસ સાથે મિક્સ ન કરતા. ટેલી માનસ સેવા છે એ મેન્ટલ હેલ્થ માટે સહાયતા આપવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી છે. તો ટેલી માનસ અને આ માનસ બંને અલગ છે, તો એ વસ્તુ ધ્યાન રાખજો. તો ગૃહ મંત્રાલય દ્વારા સંપૂર્ણ ભારતમાં ફોરેન્સિક લેબ ખોલવા માટે National Forensic Infrastructure Enhancement Scheme પણ શરૂ કરવામાં આવી હતી, તો એ વસ્તુ પણ યાદ રાખી શકાય અહીંયા, બરાબર? આ પણ એની સાથે લાગતો વળગતો મુદ્દો છે. તો ગૃહ મંત્રાલયે ફોરેન્સિક લેબ ખોલવા માટે National Forensic Infrastructure Enhancement Scheme શરૂ કરેલી છે. તો આ કયા મંત્રાલયે શરૂ કરેલી સ્કીમ છે એવું પણ પૂછી શકાય છે. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, સુપ્રીમ કોર્ટ દ્વારા હાલમાં જ નવા ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એન કોટીશ્વર સિંહ અને આર મહાદેવન બંને છે, બરાબર? અહીંયા એ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. તો એ અને બી બંને આપણા જવાબ છે. ઓપ્શન સી કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા નવા ન્યાયાધીશ તરીકે એન કોટીશ્વર સિંહ અને આર મહાદેવન છે, બંનેની નિયુક્તિ કરવામાં આવેલી છે. ક્લિયર? તો એન કોટીશ્વર સિંહ છે એ વર્તમાનમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા અને હવે એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બની ગયા છે. જો ન્યાયાધીશ બન્યા છે, બરાબર? ન્યાયાધીશ અને મુખ્ય ન્યાયાધીશ બંને અલગ વસ્તુ છે. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખજો. ક્લિયર? અત્યારે ડીવાય ચંદ્રચૂડ છે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, તો એમને પણ યાદ રાખી શકો છો. રાષ્ટ્રપતિ છે એ કયા અનુચ્છેદ પ્રમાણે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ અને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને શપથ અપાવે છે? તો રાષ્ટ્રપતિ છે એ ભારતના બંધારણનો અનુચ્છેદ નંબર એકસો ને ચોવીસ એની પેટા કલમ બે અનુસાર છે એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ અને મુખ્ય ન્યાયાધીશને હોદ્દાના શપથ ગ્રહણ કરાવે છે. તો ન્યાયાધીશ અને મુખ્ય ન્યાયાધીશને શપથ કોણ ગ્રહણ કરાવે? તો કંઈ કે ભારતના રાષ્ટ્રપતિ. ક્વેશ્ચન આવો પણ પૂછી શકાય. સુપ્રીમ કોર્ટના જજની નિવૃત્તિની ઉંમર પાસઠ વર્ષ છે. હાઈકોર્ટના જજની નિવૃત્તિની ઉંમર કેટલી છે? તો કંઈ કે બાસઠ વર્ષ. આ બે વસ્તુ યાદ રાખવાની. સુપ્રીમ કોર્ટમાં કુલ જજની સંખ્યા કેટલી એવું પૂછે તો તેત્રીસ વત્તા એક એટલે કે ટોટલ ચોત્રીસ ન્યાયાધીશો સુપ્રીમ કોર્ટમાં કાર્યરત છે. હાલમાં જ ભારતમાં વોઇસ ઓવર આસિસ્ટન્ટ માટે વોઇસ બોક્સ નામનો એક અપ સ્કિલિંગ કાર્યક્રમ છે કોના દ્વારા શરૂ કરવામાં આવેલો છે? તો અપ સ્કિલિંગ કાર્યક્રમ છે આ પણ નેટફ્લિક્સ અને રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમ બંને મળીને શરૂ કર્યો છે. અગેન આપણો આન્સર એ અને બી બંને આવશે. તો એક વોઇસ બોક્સ નામનો અપસ્કિલિંગ કાર્યક્રમ છે નેટફ્લિક્સ અને રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમે શરૂ કરેલો છે, વોઇસ ઓવર આસિસ્ટન્ટ માટેનો છે, બરાબર? તો ઇન શોર્ટ ડબિંગ આર્ટિસ્ટ પણ એને તમે કહી શકો. તો વોઇસ ઓવર આર્ટિસ્ટ માટે આ વોઇસ બોક્સ નામનો એક અપસ્કિલિંગ કાર્યક્રમ નેટફ્લિક્સ અને રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમ દ્વારા શરૂ કરવામાં આવેલો છે. આ કાર્યક્રમ હેઠળ વોઇસ ઓવર આસિસ્ટન્ટના વિભિન્ન ભાષાઓમાં ટ્રેનિંગ આપવામાં આવશે અને વિભિન્ન ભાષાઓમાં તે આથી કાર્ય કરી શકશે. સાત શહેરોમાં આ માટે કાર્યશાળા ખોલવામાં આવશે. સાત શહેરોમાં કયા કયા છે એ પણ યાદ રાખજો. આમાંથી ક્વેશ્ચનમાં કયું છે કયું નહીં, જીપીએસસીમાં આવા ક્વેશ્ચન નીકળી શકે છે. તો નવી દિલ્હી, કોલકાતા, અમદાવાદ, હૈદરાબાદ, ચંદીગઢ અને કોચી તેમજ મુંબઈમાં આ બધા કાર્યશાળા આની ખોલવામાં આવશે. બાકી રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમ જે છે એ સૂચના અને પ્રસારણ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા હાલમાં જ વેવ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ક્યાં કરવામાં આવ્યું હતું? એ કરવામાં આવ્યું હતું ગોવામાં. અહીંયા ફિકાસ નહીં, વિકાસ, બરાબર? તો કરેક્શન કરી લેજો, બરાબર? પીડીએફમાં પણ કદાચ મિસ્ટેક રહે તો થોડું ઘણું અહીંયા વિડીયોમાં તમને જણાવું એ પ્રમાણે કરેક્શન કરી લેજો. સમુદ્રયાન મિશન ચર્ચાનો વિષય બન્યું હતું, તે કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે? સમુદ્રયાન જે મિશન છે, બરાબર, આ આખું પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારતના પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે સમુદ્રયાન મિશન છે, બરાબર, ચર્ચાનો વિષય બન્યું હતું, જે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું મિશન છે. મિશન હેઠળ પૃથ્વીની ઊંડાઈમાં રહેલ દુર્લભ ખનિજો છે એ શોધવામાં આવશે, બરાબર? અને સમુદ્રયાન મિશન હેઠળ છે પૃથ્વીની સપાટીથી છ હજાર મીટરની ઊંડાઈએ જે દુર્લભ ખનિજો છે એનું સંશોધન કરવામાં આવશે, એટલે કે એની રિસર્ચ કરવામાં આવશે. તો અત્યાર સુધીમાં પૃથ્વીની સપાટી નીચે છ હજાર મીટરની ઊંડાઈ સુધી કોઈ પણ નથી ગયું. જો આ મિશન સક્સેસ રહે તો આપણો દેશ ભારત આવો કરનારો સૌથી પહેલો દેશ હશે કે જે પૃથ્વીની ઊંડાઈમાં છ હજાર મીટરની ઊંડાઈએ જાય, એટલે કે એપ્રોક્સિમેટલી દરિયાની સપાટીથી છ કિલોમીટરની ઊંડાઈ આપણે જવાનું છે, બરાબર? નોર્મલી પાંચ બે થી ત્રણ કિલોમીટર જાઓ એટલે ખૂબ જ ડીપ ઓશિન કહેવાય એને. એનાથી તમે નીચે જાઓ, બરાબર, પછી બહાર આવવું ખૂબ અઘરું થઈ જાય, બરાબર? તો જેટલું ડીપ ઓશિનની અંદર આપણે નીચે જવાના પ્રયત્ન કરીએ પછી ત્યાંથી બહાર આવવું આપણા માટે ખૂબ અઘરું થઈ જાય, કેમ કે સમુદ્રનું દબાણ છે પાણીનું એ ખૂબ વધી જાય, બરાબર? તો આ છ હજાર મીટર મીટરની ઊંડાઈ આપણે જવાનું છે અને એની જે સમુદ્રમાં રહેલી દુર્લભ ખનિજો છે આપણે શોધવાની છે. ક્લિયર? બાકી ચર્ચાનું કારણ શા માટે છે? આ આખું મિશન ચર્ચામાં શા માટે આવ્યું હતું? તો એક સમુદ્રી અનુસંધાન પોત બનાવવાનો છે, એના માટે ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયરને ઓર્ડર આપેલો છે આઠસો ને ચાલીસ કરોડનો. તો એના માટે થઈને ચર્ચામાં હતું. આખું ગાર્ડન રીચ છે ત્રણ વર્ષમાં આખો આ પોત બનાવીને આને આપશે સરકારને. ક્લિયર? બાકી એક આવો જ આ મિશન હેઠળ મત્સ્ય છ હજાર નામનો પોત પણ એક સબમરીન આપણે બનાવી છે, મત્સ્ય છ હજાર નામની, તો એ પણ આ મિશન હેઠળ બનાવવામાં આવેલી છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ મુદ્દાઓ અગત્યના છે, એમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. હિરોશીમા દિવસ ક્યારે ઉજવેલો છે? આ દિવસને ક્યારેય જાપાન ભૂલી શકશે નહીં. છ ઓગસ્ટના રોજ છે અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નવ ઓગસ્ટ એના બે ત્રણ દિવસ પછી નાગાસાકી ઉપર બોમ્બ ફેંક્યો હતો. તો આ આખો ન્યુક્લિયર બોમ્બ એટેક હતો, જેની અસર આજે પણ જાપાન ભોગતી રહ્યું છે. તો હિરોશીમા ઉપર છ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસના રોજ જાપાનના હિરોશીમા ઉપર ન્યુક્લિયર બોમ્બથી વિસ્ફોટ કરવામાં આવ્યો હતો. કોણે કરેલો હતો? તો કે અમેરિકાએ, બરાબર. અને એના પછી જાપાન અમેરિકા વચ્ચે સંધિ થઈને એ પછી જાપાન છે ક્યારેય આવા પ્રકારના હથિયાર નથી બનાવતું, બરાબર. તો આ વસ્તુ યાદ રાખજો, જાપાન અમેરિકા પાસેથી ખરીદે છે હથિયાર પણ બનાવતું નથી. ક્લિયર? બાકી નવ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ અમેરિકાએ જાપાનના બીજા એક શહેરમાં પણ બોમ્બ ફોડ્યો હતો, એનું નામ હતું નાગાસાકી. ક્લિયર? તો નાગાસાકીમાં પણ આ બોમ્બ ફૂટ્યો હતો, તો એ પણ ન્યુક્લિયર બોમ્બ હતો. બાકી વડાપ્રધાન અત્યારે જાપાનના ફુમિયો કિશિદા છે, જાપાનની રાજધાની ટોક્યો છે. હા, યેન ચલણ જાપાનનું ખૂબ ચર્ચામાં છે, યેન, બરાબર. તો આના ઉપર ઇન્ટરેસ્ટ રેટ અત્યાર સુધીમાં ઝીરો રાખતા હતા, હવે સરકારે લગભગ ચાર ટકા જેટલા ઇન્ટરેસ્ટ રેટ કરી નાખ્યા છે. તો જે યેન કેરી ટ્રેડ થતો હતો એ બંધ થઈ ગયો છે. તો એના લીધે જાપાનનું જે અત્યારે સ્ટોક માર્કેટ છે લગભગ બાર ટકાથી નીચે ડાઉન ગયું છે. અત્યારે આખા ગ્લોબલ સ્ટોક માર્કેટ નીચે જ જાય છે, બરાબર. તો એમાંથી જાપાનમાં સૌથી વધારે તૂટ્યું છે. તો જે યેન કેરી ટ્રેડ હતો એનો સૌથી મોટો એની અંદર ફાળો છે. ક્લિયર? ટ્રાઇફેડનો સાડત્રીસમો સ્થાપના દિવસ ક્યારે ઉજવાયો? તો હાલમાં જ. તો એની સ્થાપના ક્યારે થઈ હતી? તો ટ્રાઇફેડનો સ્થાપના દિવસ હમણાં જ ગયેલો હતો. ટ્રાઇફેડની સ્થાપના છે છ ઓગસ્ટ ઓગણીસો ને સત્યાસીના રોજ થઈ હતી. તો આન્સર આવશે ઓગણીસો સત્યાસી. અને સાડત્રીસમો સ્થાપના દિવસ છે ટ્રાઇફેડનો અને છ ઓગસ્ટ ઓગણીસો ને ચોવીસના રોજ આનો સાડત્રીસમો સ્થાપના દિવસ છે. બાકી ટ્રાઇફેડ છે એનું પૂરું નામ થાય Tribal Cooperative Marketing Federation of India. Chairman અત્યારે છે રામસિંહ રાઠવા, બરાબર. બાકી અત્યાર સુધીમાં જે ઉજવાયેલા દિવસો છે એને આપણે જોઈ લઈએ ફરી વખત. આપણે સૌથી પહેલા વાત કરીએ એકથી સાત ઓગસ્ટ વિશ્વ સ્તનપાન સપ્તાહ હતું. વિશ્વ કેન્સર ફેફસા દિવસ હતો તો વર્લ્ડ લંગ કેન્સર ડે પહેલી ઓગસ્ટે હતો. પર્વતારોહણ દિવસ રાષ્ટ્રીય અમેરિકા ઉજવે છે, એ પણ પહેલી ઓગસ્ટે હતો. World Wide Web Day, Tim બર્નર્લીએ W W ડબલ્યુની શોધ કરી તો એને એક ઓગસ્ટે વર્લ્ડ વાઇડ વેબ ડે તરીકે ઉજવે છે. મુસ્લિમ મહિલા અધિકાર દિવસ આ ભારતનું અલ્પસંખ્યક મંત્રાલય ઉજવે છે, તો એ પણ એક ઓગસ્ટે ઉજવે છે. છ ઓગસ્ટે નાગાસાકી દિવસ, નવ ઓગસ્ટે હિરોશીમા દિવસ અને છ ઓગસ્ટે ટ્રાઇફેડનો સ્થાપના દિવસ પણ હતો.
હાલમાં જ ભારત સરકારે ગુજરાતમાં રાષ્ટ્રીય સમુદ્રી વિરાસત પરિસર વિકસિત કરવા માટે કોની સાથે કરાર કર્યા છે? તો રાષ્ટ્રીય સમુદ્રી વિકાસત પરિસર આને વિકસિત કરવાનું છે, આના માટે આપણે વિયેતનામની સાથે કરાર કર્યા છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આ રાષ્ટ્રીય સમુદ્રી વિરાસત પરિસર વિકસિત કરવાનું છે, એના માટે ભારત સરકાર વિયેતનામ વચ્ચે કરાર થયા છે. આવેલું ક્યાં છે? ગુજરાતના લોથલમાં આવેલું છે. રાષ્ટ્રીય સમુદ્રી વિકાસત પરિસરને આપણે ક્યાં સ્થાપવાનું છે? તો આની આધારશિલા બધું થઈ ગયું છે. લોથલમાં આની સ્થાપના કરવાની છે. અને લોથલ છે એની સ્થાપના, આની શોધ ક્યારે થઈ હતી? ઓગણીસો ચોપનમાં એસ આર રાવે આની શોધ કરી હતી. અમદાવાદના ધોળકા તાલુકામાં આવેલું છે, ભોગાવો નદીના કિનારે આવેલું છે. તો ક્વેશ્ચન જેવા પૂછી શકે એક પ્રાચીન નગરમાંથી, એ બધા મુદ્દાઓ કવર કર્યા છે. બાકી લોથલ વિશે ડિસ્કસ કરવા જઈએ લોથલ વિશે તો થોડું ઘણું લગભગ પંદર વીસ મિનિટ હજી એક્સ્ટ્રા નીકળી જાય, પણ એટલું બધું ડીપમાં મારે અત્યારે નથી જવું. હાલમાં જ નીચેનામાંથી કોનું મર્જર કરી રાષ્ટ્રીય સંચાર એકેડમીની સ્થાપના કરવામાં આવી છે? રાષ્ટ્રીય સંચાર એકેડમી એનટીઆઈ પ્રીત, એનઆઈસીએફ અને ડબલ્યુએમટીડીસી, તો ત્રણેય મળીને થઈ છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થઈ છે. તો હાલમાં જ છે એનટીઆઈ પ્રીત, એનઆઈસીએફ અને ડબલ્યુએમટીડીસી આ ત્રણેયનું મર્જર કરી રાષ્ટ્રીય સંચાર એકેડમી એટલે કે નેશનલ કમ્યુનિકેશન એકેડમી બનાવવામાં આવી છે. તો એનસીએ શોર્ટ ફોર્મ છે એનું. બાકી એનસીએના ચેરમેન એક ટેલિકોમ સેક્રેટરી હશે અને એના ઉપાધ્યક્ષ છે એક એડિશનલ સેક્રેટરી હશે. ક્લિયર? બાકી ટ્રાય એણે હમણાં જ એના અધ્યક્ષ બનવા માટેના નિયમો ચેન્જ કર્યા છે. તો ટ્રાઈએ પોતાના અધ્યક્ષ બનવા માટે ત્રીસ વર્ષનો અનુભવ હોવાનું કમ્પલસરી કર્યું છે અને પચીસ વર્ષનો અનુભવ છે એ સદસ્ય બનવા માટે નક્કી કર્યું છે. તો જો ટ્રાય ટ્રાયનો અધ્યક્ષ બનવું હોય તો ત્રીસ વર્ષનો અનુભવ જોઈએ, સદસ્ય બનવું હોય તો પચીસ વર્ષનો. ક્લિયર? બાકી જેટલા પણ અહીંયા શોર્ટ ફોર્મ લખેલા છે એના પૂરા નામ આપ્યા છે. એનટીઆઈ પ્રીતનું National Telecommunication Institute for Policy Research Innovation and Training, આ એનું પૂરું નામ છે એનટીઆઈ પ્રીતનું. એનઆઈસીએફનું National Institute of Communication Finance અને ડબલ્યુએનટીડીસીનું Wireless Monitoring Training and Development Centre. તો આ બધાનું મર્જર કરી એક નેશનલ કમ્યુનિકેશન એકેડમી બનાવવામાં આવી છે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. થોડાક મને ક્વેશ્ચન જોઈ લે. હાલમાં જ ચર્ચામાં રહેલ અસ્મિતા પ્રોજેક્ટ છે કોણે શરૂ કર્યો છે? તો યુજીસી અને ભારતીય ભાષા સમિતિએ શરૂ કર્યો છે. આઠમી અનુસૂચિમાં આવેલી બાવીસ ભાષાઓમાં પ્રત્યેક ભાષાના હજાર પુસ્તક એટલે કે ટોટલ બાવીસ હજાર પુસ્તકો બનાવવામાં આવશે. પ્રત્યેક ભાષાના એક હજાર પુસ્તક એમ ટોટલ બાવીસ હજાર પુસ્તકો છે આ અસ્મિતા પ્રોજેક્ટ હેઠળ સમાવેશ કરવામાં આવશે અને યુજીસી અને ભારતીય ભાષા સમિતિ બંને મળીને શરૂ કરેલો છે.
હાલમાં જ સ્કિલ ઇન્ડિયા મિશન એની દસમી વર્ષગાંઠની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? સ્કિલ ઇન્ડિયા મિશનની દસમી વર્ષગાંઠ છે, બરાબર, આ એક જુલાઈ બે હજાર પંદરના રોજ થઈ હતી. અને એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં ચર્ચામાં રહેલ ચાગોસ આઇસલેન્ડ કયા બે દેશો વચ્ચેનો વિવાદિત વિસ્તાર છે? ચાગોસ આઇલેન્ડ, બરાબર, આ મોરેશિયસ અને યુકે વચ્ચેનો વિવાદિત વિસ્તાર છે લગભગ, બરાબર. તો ચાગોસ આઇલેન્ડ મોરેશિયસ અને યુકે વચ્ચેનો વિવાદિત વિસ્તાર છે. ક્લિયર? હાલમાં જ બે હજાર ચોવીસ માટે વ્યાપક પર્યટન નીતિ જાહેર કરનાર ભારતનું સૌપ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો વ્યાપક પર્યટન નીતિ જાહેર કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે મહારાષ્ટ્ર. હાલમાં જ Best Ship of the Eastern ફ્લીટનો પુરસ્કાર છે કઈ શિપને આપ્યો છે? બેસ્ટ શિપ ઓફ ઈસ્ટર્ન ફ્લીટનો પુરસ્કાર આઈએનએસ દિલ્હીને મળ્યો છે. આન્સર આવશે આઈએનએસ દિલ્હી. હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે વિશ્વમાં એમોનિયાનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ કયો બન્યો છે? સૌથી વધુ ઉત્પાદન ચીનમાં થાય છે. બીજો ક્રમ ભારત આવી ગયું છે બીજા સ્થાન ઉપર. બાકી એલ્યુમિનિયમની કાચી ધાતુ પૂછી શકે, એ બોક્સાઇટ છે, તો એ પણ તમે યાદ રાખજો. હાલમાં જ કયા સ્થળે Centre of Excellence in Sports Science and એનાલિટિક્સની સ્થાપના કરવામાં આવી? આઈઆઈટી મદ્રાસમાં કરવામાં આવી છે. લાસ્ટ ક્વેશ્ચન, એમવી સી ચેન્જ એને સો ટકા હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી વિશ્વની સૌપ્રથમ કોમર્શિયલ પેસેન્જર ફેરી બની છે. તો આ કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવી છે? અમેરિકાએ વિકસિત કરી છે. સેન ફ્રાન્સિસ્કોમાં ચલાવવામાં આવી હતી હમણાં જ. તો એમવી સી ચેન્જ આ સો ટકા હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી એક કોમર્શિયલ ફેરી છે. આ સાથે છ ઓગસ્ટના વિડીયોને સમાપ્ત કરશું. મળશું આવતીકાલે સાતમી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.